તો દોસ્તો, અમે આવી ગયા છે ઓમનાથ મહાદેવના મંદિરે. તો આ છે સોમનાથની બીજા નંબરની જ્યોતિર્લિંગ. તો અહીંયા અખંડ એક ધૂણો છે, તો તમને અખંડ ધૂણાના દર્શન કરાવીએ. અહીંયા એક અખંડ ધૂણો છે, તમે જોઈ શકો છો મહાદેવનો અખંડ ધૂણો. અહીંયા ત્રિશૂળ પણ છે અને ડમરું પણ છે મહાદેવનું. આ છે તુલસી માતાનો છોડ. તો હવે આ છે મંદિર આખું, તો તમને અંદર દર્શન કરાવીએ છીએ. અહીંયા છે રામજી, લખણજી, સીતાજી અને ગોપાલજી અને લાલજી. તો વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. અહીંયા આપણે હનુમાન બાપા છે, ગણપતિ બાપા છે, ગણેશજી અને હનુમાનજી. તો આ છે આપણે હનુમાન ચાલીસા. તો દોસ્તો, તમને કમેન્ટ કરતી જજો, જો કોઈને આખી હનુમાન ચાલીસા આવડતી હોય તો કમેન્ટ કરતી જજો. અને અહીંના બાપુ છે આ. આ છે છે દ્વારકાધીશની દાઉજી. અને તમને પ્રાચીન કાળનું સૂર્ય મંદિર છે, તમને એના પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં બના રહેજો. આજ અમે આવી ગયા છે અહીંયા વીડિયો ઉતારવા. તો હવે અહીંયા એક માતાજીનું મંદિર છે, એ માતાજીની મૂર્તિ છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને એક પ્રાચીન કાળનું સૂર્ય મંદિર છે, કેટલા વર્ષો થયા છે તે કોઈને ખબર જ નથી. તે લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે અને અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ. તો દોસ્તો, જો તમે કોઈ જોયું હોય સૂર્ય મંદિર તો કમેન્ટ કરી દેજો. અને અમે તો આવી ગયા છે ઉંબા ગામના ઓમનાથ મહાદેવના મંદિરે. તો આ છે પ્રાચીન કાળનું સૂર્ય મંદિર, તમે જોઈ શકો છો. બહુ જૂનવાણી મંદિર છે. તો તમે જોઈ શકો છો. બહુ એટલે બહુ જૂનવાણી મંદિર છે.
આ બસો અઢીસો નહીં પણ વધારે વર્ષો વહી ગયા છે, કેમ કે આ ખંડિત થઈ ગયું છે આખું મંદિર. તમે જોઈ શકો છો ઉપર સૂર્યનો પણ આકાર છે. અને અમે હવે વિદાય લઈએ, કેમ કે હવે હવે અમારે ઘરે જવું છે, વરસાદ પણ ચાલુ છે. તો આ મંદિર તમે જોયું હોય તો કમેન્ટ કરી દેજો. સૂરજ દાદાનું મંદિર છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે પિયુષ આજકિયા, અને ફેસબુકમાં પણ આઈડી છે પિયુષ આજકિયા. તો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય મહાદેવ, જય હુરાપુરા બાપા.